નમસ્કાર, Doctor Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય પ્રયોગ વિશે જોઈએ છીએ, એટલે દ્રવ્યના ગુણ. તો આજે આપણે જોશું કલોંજી જીરું. કલોંજી જીરું નામથી આમ ઘણા બધા ઓછા પરિચિત હોય છે, પણ વપરાશની અંદર એ ખૂબ જ વપરાય છે. તો એના જે ગુણ છે એ એ કડવું છે, તીખું છે, એવા બધા ગુણો તો છે જ. વધારામાં એની અંદર એક ગુણ છે કે એ અગ્નિદીપક છે, એટલે એનાથી લેવાથી એટલી બધી ભૂખ લાગે છે અને પાચન ક્રિયાની અંદર એ ખૂબ ફાયદો કરે છે. તો એના આપણે એ પ્રયોગ આપણે કરી શકીએ છીએ. વધારામાં એ છે એ ગર્ભાશય શુદ્ધિ કરનાર છે. તો એ જ્યારે બહાર નીકળે છે ત્યારે એ જગ્યાને ઉત્તેજિત કરે છે અને પણ એની ગર્ભાશય ઉપર પ્રભાવ તો એટલો બધો છે કે ક્યારેક એનાથી ગર્ભપાત થઈ જવાની શક્યતા રહે છે. તેથી જે પ્રેગ્નન્ટ લેડી હોય, એટલે કે જેને ડિલિવરી આવવાની હોય, એના એ લોકોએ આ કલોંજી જીરાનો પ્રયોગ ન કરવો, કારણ કે એનાથી નુકસાન થઈ શકે છે. આવા બધા અનેક પ્રયોગો આપણે કલોંજી જીરાના વધે છે. આ વધારામાં એનાથી લેવાથી ધાવણની અંદર વધારો થાય છે, એટલે જેને ડિલિવરી આવી ગઈ હોય એના પછી એને લેવાથી એને ફાયદો થાય છે અને ગર્ભાશયનું શુદ્ધિકરણ પણ થાય છે. તો એ પાછળથી લેવાથી ફાયદો થાય છે, પણ જ્યારે પ્રેગ્નન્સી હોય ત્યારે લેવાથી નુકસાન થાય છે. આવા બધા કલોંજી જીરાના આપણને ઔષધીય પ્રયોગ જોયા. હવે બીજા બધા ઔષધીય પ્રયોગ માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.